આના માટે અગાઉ તો એક આપણે ક્લેરિટીનો વિષય હતો કે જે અગાઉની રાઇડ સેફ્ટીની બાબત અને નવી રાઇડ સેફ્ટીની બાબત. હવે આપણે નવી રાઇડ સેફ્ટીની બાબત આપણે અનુકરણ કરવાની થાય છે. એના નિયત નિયમો અમલીકરણ થઈ ગયા છે સરકાર તરફથી, એટલે એ રાજકોટ મહાનગરપાલિકાએ એનું એક પાલન કરવાનું રહે છે. હાલ ટોય ટ્રેન અને જે ફેરિસ વ્હીલ છે એની પ્રક્રિયા મહદઅંશે પૂરી થઈ ગઈ છે. એકાદ બે પાસા બાકી રહ્યા છે, એ ટૂંક સમયમાં હું માનું છું પૂર્ણ થઈ જશે, એટલે એ બે વસ્તુ શરૂ થઈ જશે. બોટની પ્રક્રિયા જે છે એ બોટ કદાચ અમારે બદલાવી પડે, કારણ કે અમે જે ટેન્ડરમાં જે વસ્તુ રાખી હતી ને આ છે એમાં માઇનોર સ્પેસિફિકેશન છે, પણ તેમ છતાં હંડ્રેડ પર્સન્ટ આપણું કોમ્પ્લાયન્સ થાય એ એ માટે અમે એનું જે એલાઇટિંગ એરિયા છે, એમાં જે સેફ્ટી જેકેટ રાખવાની રૂમ છે, એ એ થોડો સમય લાગે એમ છે. પરંતુ આ જે ટોય ટ્રેન છે અને ફેરિસ વ્હીલ છે એમાં એકાદ બે વસ્તુ પેન્ડિંગ હોય એ હું માનું છું ટૂંક સમયમાં પૂર્ણ થઈ જશે અને આપણે લોકોના ઉપયોગ માટે એ બંને વસ્તુ મૂકી શકશું.
ખાસ કરીને સાહેબ, બોટિંગનું વધારે પડતું આકર્ષણ હોય છે, તો બોટિંગ શરૂ થવામાં અંદાજિત કેટલો સમય લાગે?
જી, બોટિંગમાં આપણે જે મૂળભૂત ડિઝાઇન છે એમાં થોડું એડિશન થઈ છે, એટલે એની જગ્યાને એ બધું નિયત કરવામાં થોડું સમય લાગશે. એ બધું કામ બી કરવું પડશે આપણે. એટલે વસ્તુ નાની છે પણ એમાં આપણે થોડી વધુ હજી એ વસ્તુ એફર્ટ્સ લગાવવી પડશે.